નમસ્કાર મિત્રો, આજના આ પવિત્ર પ્રસંગે આપણે બુધ પ્રદોષ વ્રત વિશે જાણીશું. પ્રથમ તો સમજીએ કે પ્રદોષ શું છે. પ્રદોષ એટલે સાંજનો વિશેષ સમય, જ્યારે દિવસ અને રાત્રિનો સધી સમય બને છે. આ સમય ભગવાન શિવને સૌથી પ્રિય છે. દર મહિનામાં બે વાર પ્રદોષ આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને એક શુક્લ પક્ષમાં. એ દિવસે સાંજના સમયમાં ભગવાન શિવની ઉપાસના કરવાથી અતિશય પુણ્ય મળે છે. હવે પ્રશ્ન એ છે કે બુધ પ્રદોષ ખાસ કેમ ગણવામાં આવે છે? કારણ કે જ્યારે પ્રદોષ વ્રત બુધવારે આવે છે ત્યારે તેને બુધ પ્રદોષ કહેવામાં આવે છે. આ દિવસે શિવજી સાથે બુધ ગ્રહ પણ કૃપા ભક્તિ પ્રાપ્ત કરે છે. બુધ પ્રદોષના મહિમા અને લાભ. બુધ પ્રદોષ વ્રત કરવાથી જીવનમાં આવેલા બુધ ગ્રહોના દોષો દૂર થાય છે. ભક્તને બુદ્ધિ, જ્ઞાન, વિદ્યા અને વાણીમાં મીઠાશ પ્રાપ્ત થાય છે. આ વ્રત ખાસ કરીને વિદ્યાર્થીઓ, વેપારીઓ અને લેખકો માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. દાંપત્ય જીવનમાં સુખ શાંતિ આવે છે અને પરિવાર વચ્ચે પ્રેમ વધે છે. આ વ્રત કરનાર ભક્તના બધા દુઃખો દૂર થાય છે, આરોગ્ય સારું રહે છે અને દંપતીઓનો લાભ મળે છે. શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે બુધ પ્રદોષના દિવસે શિવજીની આરાધના કરનાર ભક્તોના પાપો નાશ પામે છે અને મોક્ષનો માર્ગ સરળ બને છે. બુદ્ધ પ્રદોષની પૂજા વિધિ. તો સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું અને શિવજીનું સ્મરણ કરવું, ઉપવાસ રાખવો અને દિવસભર શિવજીના નામનો જપ કરવો. સાંજે પ્રદોષકાળે એટલે કે સૂર્યાસ્ત પછી લગભગ દોઢ કલાકની અંદર શિવલિંગ પર અભિષેક કરવો. દૂધ, દહીં, મધ, ઘી અને ગંગાજળથી અભિષેક કરવો. બીલીપત્ર, ધતુરા અને ફૂલોને અર્પણ કરવું જોઈએ. ધૂપ દીવો પ્રગટાવવાથી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો. પૂજા પછી પ્રદોષ વ્રતની મહિમા સાંભળવી અને આરતી કરવી જોઈએ.
છેલ્લા દિવસે પ્રાપ્ત કાળે દાન અને પુણ્ય કરવું. એક વખત હિમાલય પર્વતની ગુફામાં પાર્વતીજી પોતાના પતિ મહાદેવજીને પ્રદોષ વ્રતના મહિમા વિશે પૂછે છે. પાર્વતીજી કહે છે, હે નાથ, તમે હંમેશા પ્રજાજનોની કલ્યાણ માટે ઉપાય બતાવ્યા આવ્યા, તો કૃપા કરીને મને કહો કે પ્રદોષ વ્રત શું છે અને આ બુધ પ્રદોષ કેમ મનાવવામાં આવે છે? ત્યારે શિવજી પ્રસન્ન થઈને કહે છે, હે ગૌરી, પ્રદોષકાળ એ દિવસનો સૌથી પવિત્ર સમય છે. આ સમયે દેવતાઓ પણ મારો સ્મરણ કરે છે. જે ભક્ત આ સમયે મારી ઉપાસના કરે છે તેના બધા પાપો નાશ પામે છે. ખાસ કરીને જ્યારે પ્રદોષનો દિવસ બુધ પડે છે ત્યારે એ બુધ પ્રદોષ વ્રત કહેવામાં આવે છે. એ દિવસે કરેલી પૂજા ભક્તને બુદ્ધિ, જ્ઞાન, વિદ્યા અને આરોગ્ય આપે છે. બુધ ગ્રહ પર પ્રસન્ન થાય છે અને જીવનમાંથી બધા વિઘ્નો દૂર કરે છે. શિવજી પછી એક જૂની વાર્તા કહે છે. પ્રાચીન સમયમાં એક શહેરમાં એક ગરીબ વેપારી રહેતો હતો. એ વેપારી ખૂબ જ સારો, દયાળુ અને શિવજીને પરમ ભક્ત હતો. પરંતુ તેના જીવનમાં ઘણો કષ્ટ હતો. ધંધો ચાલતો ન હતો, ઘરમાં દરિદ્રતા હતી, સંતાનોને અભ્યાસમાં તકલીફ આવતી અને વાતચીતમાં પણ કડવાશ આવી જતી હતી. એક દિવસ એ વેપારી એક મંદિરમાં ગયો. ત્યાં એક વૃદ્ધ ઋષિ શિવલિંગની પૂજા કરી રહ્યા હતા. વેપારીએ ઋષિને પ્રણામ કર્યા અને પોતાના દુઃખોની વાત કરી. ઋષિએ કહ્યું, બેટા, તમારા જીવનમાં બુધ ગ્રહના દોષ છે. એ માટે તને સંપત્તિ, સુખ અને સંતાનમાં અડચણો આવી રહી છે. જો તું બુધ પ્રદોષ વ્રત કરશે તો તારા બધા દુઃખો દૂર થઈ જશે. વેપારી એ દિવસથી દર બુધવારે આવતો પ્રદોષ વ્રત કરવા લાગ્યો. સવારે સ્નાન કરી શિવલિંગ પર જળ ચડાવે અને બીલીપત્ર અર્પણ કરતો. દિવસભર ઉપવાસ રાખવાનો અને સાંજે દીવો પ્રગટાવી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતો. થોડા જ દિવસોમાં ચમત્કાર જોવા મળ્યા. તેના ધંધામાં વૃદ્ધિ થવા લાગી, ઘરમાં આનંદ છવાયો, સંતાનોનો અભ્યાસમાં આગળ વધારો થયો અને ઘર પરિવારમાં સુખ શાંતિ આવી. વેપારી ખૂબ ખુશ થયા અને ઋષિનો આભાર માન્યો. એ દિવસથી આખું ગામ બુધ પ્રદોષ વ્રત કરવા લાગ્યું. તો આ આ વાતનું આ વાર્તાનું પરિણામ છે કે આ વાર્તાથી શિવજી પાર્વતીને કહે છે, હે ગૌરી, બુધ પ્રદોષ વ્રત કરનાર મનુષ્યના જીવનમાં બુદ્ધિ, જ્ઞાન, વિદ્યા, આરોગ્ય અને સંપત્તિ આવે છે. એના બધા પાપો નાશ પામે છે અને અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. તેથી આજે પણ શ્રદ્ધાળુ ભક્તો બુધવારે આવતો પ્રદોષ વ્રત એ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કરે છે. એટલા માટે બુધ પ્રદોષ વ્રત માનવામાં આવે છે. પાર્વતીની વાત સાંભળી પ્રસન્ન થઈ ગઈ અને શિવજીને પ્રણામ કરીને કહ્યું, હે મહાદેવ, ખરેખર બુધ પ્રદોષ વ્રતનું મહત્વ અપરંપાર છે. આ વ્રત કરવાથી માત્ર ભૌતિક સુખ નહીં, પરંતુ આત્મિક શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. અત્યારથી જ પાર્વતીજી પોતે પણ દર બુધવારે આવતો પ્રદોષકાળ શિવજીની પૂજા કરવા લાગી. ભક્તો માને છે કે જે કોઈ ભક્ત શ્રદ્ધાપૂર્વક બુધ પ્રદોષ વ્રત કરે છે તેના જીવનમાં બધા દુઃખો દૂર થાય છે, બુધ ગ્રહની અશુભ અસર સમાપ્ત થાય છે, કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને અંતે ભગવાન શિવજીની કૃપાથી ભક્તને મોક્ષ પ્રાપ્ત થાય છે. આથી મિત્રો, બુધ પ્રદોષ વ્રત એ માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ એક એવો માર્ગ છે જેના દ્વારા આપણે ભગવાન શિવની કૃપા મેળવી શકીએ છીએ. જે ભક્ત સાચા હૃદયથી આ વ્રત કરે છે તે જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત કરે છે. પ્રિય દર્શકો, આજે આપણે બુધ પ્રદોષ વ્રત વિશે વિગતવાર જાણ્યું. આશા છે કે આ પવિત્ર કથા અને મહિમાથી તમને આધ્યાત્મિક શક્તિ અને માર્ગદર્શન મળ્યું હશે. મિત્રો, દિવ્યવાણી ગુજરાતી હંમેશા આપને આપણા સંસ્કૃતિ, ધર્મ, વ્રત કથા અને પરંપરાઓ સાથે જોડવાની કોશિશ કરે છે. અમે માનીએ છીએ કે આ દિવ્યવાણી આપણા જીવનને સાચા માર્ગ દોરી જાય અને ભક્તિમાં સ્થિર લાવે સ્થિર લાવે છે. તો બધા સાથે બોલીએ, હર હર મહાદેવ.